એક પેડ માં કે નામ અભિયાન હેઠળ સામાજિક વનીકરણ વિભાગ surat દ્વારા આજરોજ કામરેજ ખાતે રાજ્યના વનમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં પંચોતેરમો વન મહોત્સવ ઉજવાયો. gujaratની ધરતીને વૃક્ષો વાવી હરિયાળું બનાવવાના હેતુથી surat જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પંચોતેરમો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એકસો ચાલીસ કરોડ વૃક્ષ વાવવા નિર્ધાર પ્રમાણે gujaratમાં ઠેર ઠેર વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે સમગ્ર gujaratમાં દસ કરોડથી વધુ વૃક્ષોનું વાવેતર થઈ ચૂક્યું. પર્યાવરણ જાળવણીની પ્રક્રિયાને સતત વેગ મળી રહ્યો છે. તો આજના કાર્યક્રમમાં વન વિભાગના વરિષ્ઠ અધિકારી સહિત કામરેજ પ્રાંત અધિકારી સહિત સામાજિક અને રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણ બચાવવાની નેમ લીધી હતી. સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમને સૌ કોઈએ નિહાળ્યો. ત્યારબાદ રાજ્યના વનમંત્રી મુકેશભાઈ પટેલે લીલી ઝંડી બતાવી વૃક્ષ રથને રવાના કર્યો છે. કામરેજના વાવ એસઆરપી કેમ્પ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત આજે પંચોતેરના જિલ્લા કક્ષાનો વન મહોત્સવ કામરેજ ખાતે ઉજવવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. એક પેડ માં કે નામ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબનું સ્વપ્ન અને નિર્ધાર દેશની અંદર એકસો ચાલીસ કરોડ વૃક્ષ વાવવાનું છે, ત્યારે gujaratની અંદર એક પેડ માં કે નામની અંદર અત્યાર સુધીમાં સાડા દસ કરોડ વૃક્ષો વાવી ચૂક્યા છે. જે રીતે રીતે તાપી જિલ્લાની અંદર એક સાથે સાત હજાર વૃક્ષો આદિવાસી લોકો એક સાથે વાવ્યા, એમ એ રીતે અરવલ્લીની માળાની ઉપર, ઈડરની પર્વતની ઉપર બાર હજાર લોકો સ્વયંભૂ આવીને એક સાથે વૃક્ષો વાવીને એક નવો અભિયાન હાથ ધર્યું છે. ત્યારે એક પેડ માં કે માં કે નામની અંદર surat જિલ્લાની અંદર ખૂબ પ્રતિસાદ, સારો પ્રતિસાદ મળી રહ્યો છે. જે રીતે gujaratની અંદર આ અભિયાન ચાલવાનું છે ત્યારે સત્તર કરોડથી વધુ વૃક્ષો વાવવાનું અમારું લક્ષ્ય છે, ત્યારે દરેક જિલ્લાની અંદર એક પેડ માં કે નામની અંદર બધા લોકો સમૂહથી વૃક્ષો આવે એવી આપના થકી હું લોકોને અપીલ કરું.
મુકેશ રાજપૂતનો report, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.